નમસ્કાર ગુજરાત Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો આજે આ વિસ્તારમાં પડશે વરસાદ. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી બાદ હવામાન વિભાગની આગાહી અનુસાર કેટલાક જિલ્લાઓમાં વરસાદ થયો છે. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આજે હવામાન વિભાગે રાજ્યના અનેક વિસ્તારોમાં જેમાં કે અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, સુરત, નવસારી, નર્મદા, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. આગામી વીસ જૂન સુધી ચોમાસું આગળ વધશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતામાં પૈસા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડાવાનો ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા એ છે કે જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો એકાઉન્ટ બેલેન્સ પર દસ હજાર રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા છે જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમને આ સ્કીમ હેઠળ દસ હજાર સુધીની લોન માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવામાફી અંગે માઠા સમાચાર. ખેડૂતો માટે દેવામાફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવામાફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલાં દેવામાફીને લઈને કોઈ સારા સમાચાર મળી આવે, પરંતુ ખેડૂતોના દેવામાફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું કે જો તેની સરકાર બને છે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે તે રકમ ખેડૂતોની લોન માફીમાં વાપરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મફત સિલાઈ મશીન. ભારત સરકાર એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે છે. ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવવાનું કામ કરાવવામાં આવે છે અને આ કોર્સ પૂરો થયા પછી તેમને રૂપિયા પંદર હજારની રકમ આપવામાં આવે છે, જેથી તેઓ સિલાઈ મશીન ખરીદી શકે અને પોતાના ઘરે સિલાઈનું કામ ચાલુ કરી શકે અને પોતાના ઘરનો ખર્ચ ઉઠાવી શકે. અને ઘણી મહિલાઓ આ યોજના માટે અરજી કરી રહી છે. તમને જણાવી દઈએ કે આ સ્કીમમાં સિલાઈ સિવાયના બીજા ઘણા કામ શીખવવામાં આવે છે, પરંતુ જો તમારે સિલાઈ મશીન જોઈતું હોય તો તમારે આ સ્કીમમાં દરજી તરીકે રજિસ્ટ્રેશન કરાવવું પડશે.
ત્યાર પછી મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર વિશે જાણી લઈએ તો ગઈકાલે રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીના એક હજાર સો ક્વિન્ટલની આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક હજાર એકસો દસથી લઈને એક હજાર ત્રણસો આડત્રીસ રૂપિયા મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળી એક હજાર ત્રણસો પચાસ ક્વિન્ટલની આવક થઈ હતી. એક મણનો મગફળીનો એક હજાર સો રૂપિયાથી લઈને એક હજાર બસો એકોતેર રૂપિયા મળ્યો હતો. તેમજ મિત્રો, યાર્ડમાં કપાસની અઢારસો ક્વિન્ટલની આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો કપાસના ભાવની ખેડૂતોને એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને એક હજાર પાંચસો ચાલીસ રૂપિયાનો ભાવ મળ્યો હતો. તેમજ રાજકોટ માર્કેટ યાર્ડમાં વધારે બટાકાના પાકની આવક પણ થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં બે હજાર છસો ચાલીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. ખેડૂતોને ત્રણસો રૂપિયાથી લઈને પાંચસો સિત્તેર રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાઈ હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના બે હજાર રૂપિયાથી લઈને બે હજાર સાતસો રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક બસો નવ્વાણું ક્વિન્ટલ થઈ હતી.